Bharuch local crime branch LCBએ અંકલેશ્વર GIDC police સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં છેલ્લા બે વર્ષથી ફરાર આરોપી ધર્મેન્દ્ર કુમાર ઉર્ફે સુલી રમેશચંદ્ર પ્રજાપતિને મહારાષ્ટ્રના પૂનાથી ઝડપી પાડ્યો છે. ભરૂચના એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાની સૂચના અનુસાર એલસીબી ટીમે જિલ્લાના અને બહારના જિલ્લાના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ અંગે માહિતી એકત્ર કરવાનું શરૂ કર્યું હતું અને આ દરમિયાન પીએસઆઈ આર કે ટોરાણીની ટીમને ખાનગી બાતમી મળી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ હેઠળ નોંધાયેલા મારામારીના ગુનાઓનો ફરાર આરોપી ધર્મેન્દ્ર કુમાર ઉર્ફે સુલી રમેશચંદ્ર પ્રજાપતિ પુનામાં આવેલી બ્રાઇટ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં નોકરી કરે છે અને ત્યાં જ રહે છે. આ બાતમીના આધારે એલસીબીની એક ટીમ તાત્કાલિક પુના મોકલવામાં આવી અને પોલીસે પુના એમઆઈડીસી ભોસરી લાંડકે નગર વિસ્તારમાં આવેલી બ્રાઇટ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાંથી આરોપી ધર્મેન્દ્ર કુમાર ઉર્ફે સુલી રમેશચંદ્ર પ્રજાપતિને પકડી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ સીઆરપીસી એક્ટની સુસંગત કલમો હેઠળ કાર્યવાહી કરી તેને વધુ તપાસ માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.